હાલો લઈ લ્યો, થાળી લઈ લ્યો. હાલો.
ચાલુ છે.
હાલો.
બોલો બોલો,
અમારે ફટકા આવે છે.
શેના ફટકાવે?
હવે મારો છોકરો અત્યારે બોલતો નથી.
હા
પેલા ખોરાજી છોકરો છે ને 8મા મહિને ફેલ થઈ ગયો.
હા હા
પછી બીજા ખોરાજી છોકરો આવ્યો, આજ જન્મ થયો, તેથી તેથી રાતે અમદાવાદ 3 મહિના રોકાણા, હૃદયમાં નળી આડાવડી હતી અને એ બધું પૂરું થયું.
હા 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 હા.
તો મારા મમ્મીને આંખમાં ડાયાબિટીસ છે, એને લીધે આંખમાં દેખાતું બંધ થઈ ગયું. એટલે આવા ફટકા ચાલુ જ રહે.
સાહેબ, 7 વર્ષમાં 4 ઝટકા લાગ્યા. તમને આંખ ન ઉગડી તમારી? 7 વર્ષમાં 4 ઝટકા લાગ્યા, આંખ ઉગડી નહીં? કોઈ ભૂતાવળ કામ કરે છે, કોઈ ભૂતાવળ કામ કરે છે, બરોબર છે? કે માળિયાના કુટુંબમાં ત્રણ પેઢીથી ભટકેલા, 3 પેઢીથી ભટકું છે કે, અને પેઢીઓ કપાઈ ગઈ, અને પેઢીઓ કપાતી આવે છે, અને પેઢીઓ કપાતી આવે છે. હું 3 પેઢીથી ભૂતાવળ ભટકું છું. હું આ લોકોનો પૂર્વજનો વ્યવહાર છું, આ લોકોના વડવાનો વ્યવહાર હું ભૂતળો છું. હું આ લોકોની પેઢીએ ભૂતળો પૂજાવું છું. હું મસાણી મેલડી એવું કહું છું કે આ ભૂતળો તમારો, તમારો વ્યવહાર કરો ભૂતળાનો, કાં પૂજો અને કાં વ્યવહાર કરી નાખો, નકર ભૂતળો તમને શાંતિ લેવા દેશે નહીં. બરોબર? મુખ્ય વ્યવહાર ભૂતળાનો છે. મૂળ તમે ખેતીવાડી વાળા છો, મૂળ તમે ખેતીવાડી વાળા છો. એમાં એક વાડી તમારી વેચાઈ ગઈ, એક વાડી વેચાઈ ગઈ. આ જગ્યાનો ભૂતળો છે કે મારી જગ્યા વેચીને ખાઈ ગયા લોકો, તો હું જાઉં ક્યાં? આ ભૂતળાનો વ્યવહાર કરો. તમારી કુળદેવીની આગેવાની લઈ અને ઘરે પાઠ નાખીને પૂછો માતાને કે આ ભૂતળો કોણ અને શું વાત છે અને કઈ જગ્યા વેચાઈ ગઈ, કઈ જગ્યા વેચાઈ ગઈ અને કઈ જગ્યામાં રાવણાનું ઝાડ હતું, કઈ જગ્યાએ રાવણાનું ઝાડ હતું. એ રાવણાવાળી જગ્યા મારા ભૂતળાની જગ્યા હતી, મારી જગ્યા વેચીને ખાઈ ગયા સાલાઓ તમે. અને હું તમને 7 વર્ષથી દુખી કરું છું. કેટલા? 7 વર્ષ પાછળ પડી ગયો છું. હું તમારા વડવાનો વ્યવહાર છું. હું વાડીએ તમારી રખેવાળી કરતો હતો, તમારી વાડીએ હું તમારી રખેવાળી ભૂતળો કરતો હતો, પણ તમે મારી વાત સમજ્યા નહીં, મને ઓળખી શક્યા નહીં. જગ્યા વેચી નાખી, જગ્યા વેચી નાખી પછી બધાય દુખી. 1 2 3 4 ને 5 ઘર, પાંચે પાંચ ઘર દુખી, પાંચે પાંચ ઘરમાં અલગ અલગ ફટકા લાગે. આ ફટકાનું મુખ્ય કારણ ભૂતળો, ભૂતળો અને ભૂતળો. આ ભૂતળાનો વ્યવહાર કરો. તમારી માતાઓને પૂછીને, તમારી માતાઓ કે પ્રમાણે ન્યાય કરો, પાઠ નાખીને પૂછો. અને છતાંય જો છેડો ન મળે તો પાછા મારા પાસે પરિવાર સાથે બેસજો. અને આ તો કુદરતી કોઈ ભગવતી આવીને કામ કરે છે. મને દેવગતિમાં ખબર પડતી નથી, કાંઈ દાણામાં ખબર પડતી નથી.
જે સામે વાત કરે એ માન્ય રાખું, બાકી વાત માન્ય રાખું નહીં. એટલે જે આ ભૂતળો છે, કોઈ બે ભુવાજીને બોલાવી અને પાટ નાખીને બેસજો.
ભુવા પાસે અમે જોવડાવ્યું ને, બે જગ્યાએ જોવડાવ્યું. એને કીધું તમારે ચોથા પેઢીની ગઈઢિયાની મેલડી છે, એને તમારે બિહારવી પડે, પૂજવી પડે.
હા,
એટલે એ ભાઈ બિહારી ગયા, અમે પૂજી છે.
જો ભાઈ, મેલડી મારા પાસે આવી, મેલડી આવી છે, પણ મેલડી એ વાત નથી કરતી. પેલા ભૂતળો છે, મેલડી પછી, બરોબર? અઢી આકડીની મેલડી આવી, બરોબર છે, પણ એની સાથે વ્યવહારની વાત કોઈ થતી નથી. મારે અઢી આકડીની મેલડી સાથે વ્યવહારની વાત થતી નથી. મેં પેલા ન્યાય આ કરે છે કોણ? તો પેલા ભૂતળા આવીને પૂરી મારી હું કરું છું કે, તો એ ભૂતળે નિશાન આપ્યું, બરાબર, તમારી જૂની વાડી રાવણાનું ઝાડ, બરોબર છે. તો આ જો સત્ય હોય, હું તમારી વાડી આવ્યો નથી કાંઈ, હું તમારું નામ મને ખબર નથી, કયા ગામથી આવ્યો ખબર નથી, શું તમારું નામ મને ખબર છે નહીં, કઈ માતા પૂજા મને ખબર નથી. આ તો સીધો ભૂતળો આવીને બોલ્યો મારી વ્યવહાર મારો, જે કાંઈ કરું છું એ મારું પરિણામ છે, આ મારું નિશાન, આ જગ્યા આવી રીતે બન્યું છે. એ મેં તમને ઇતિહાસ કીધો, તમે ઇતિહાસ માન્ય રાખ્યો. જો ઇતિહાસ તમને માન્ય રહ્યો હોય તો ભૂતળો સાચો હોય, ખોટો હોય નહીં. પણ અઢી આંકડીની મેલડી છે એનો વ્યવહાર આખો અલગ છે. અઢી આંકડીની મેલડી છે એનો વ્યવહાર આખો અલગ છે. એ તમારા પૂર્વજોની માતા છે. તમારા કોઈક પૂર્વજ માતાજીના બાનાધારી ભુવા હતા અને એ ધૂણી ખાવા માટે અઢી આંકડીની મેલડી લેવા હતા. આ મેલડી ભટકે છે, હજી તો બેસાડતા નથી. આ મેલડી તમને હેરાન શું કરે છે? એક્સિડન્ટ કરાવે. શું કરાવે? તમારે ત્રણ એક્સિડન્ટ ત્રણ વાર થઈ ગયા, બરોબર છે. આ ત્રણ એક્સિડન્ટ અઢી આંકડીની મેલડી આવી કે મારી એક્સિડન્ટ મેં કરાવી, બાકી હેરાન નથી કરતી હું, બાકી ભૂતળાનું કામ છે, આપણું નામ લેતી નહીં કે, બાકી કામ ભૂતળાનું છે. ત્રણ એક્સિડન્ટ મારા કરાવેલા છે, ત્રણ એક્સિડન્ટ મારા કરાવેલા છે. પછી એક છોકરો બીમાર પડ્યો, પેટ ગાગેડી, હાથ પગ ટીટોડી થઈ ગયા હતા, બરોબર છે. એ પરિણામ મારું મેલડીનું છે. પણ અત્યારે જે ભાઈ વાત કરે છે ને એ બીમારી મારી ભૂતળાના ખાતે, મને કઈ એમાં પૂછતી નહીં કાંઈ, આપણું આટલું જ છે, એ ભૂતળાનું છે. તો પાટ નાખીને નક્કી કરો, આ મેલડીને બેસાડો નથી થતી, આ મેલડીને બેસાડવા થતી નથી.
ભુવા બેસાડી ગયા છે.
પણ એ જ તમારી ભૂલ છે, તમારી ભૂલ એ છે. તમારી કુળદેવીને ગમ્યું નથી મેલડી બેઠી, તમારી માતાને ગમ્યું નથી, કારણ તમારું ખાતાનું ધર્મ નથી. આપણા પરિવારના સભ્ય હોય ને એ ભેગા બેસે, બાકી સભ્ય બધા ભેગા બેસે, પણ કેટલી વાર, કલાક બે કલાક, કાયમમાં ભેગા ન રહીએ, કાયમ ભેગા રહીએ નહીં. આપણી માતાને ન ગમે. તમે મેલડીને બેસાડી તમારી માતાને ગમ્યું નથી. મેલડી બેસાડ્યા તમે દુઃખી થઈ ગયા. પછી મેલડી બેસાડ્યા પછી તમે દુઃખી થઈ ગયા, તો દુઃખી શું કામ થઈ ગયા? તમારી કુળદેવીને આ ગમ્યું નથી. અને તમે તમારી ખાલી કુળદેવીને પૂછ્યું શું તમે કે મારી મેલડી પૂજવાનું થાય છે? તો તમારી માતા કીધું ભક્તિની છે, ભક્તિએ પૂજો, મને વાંધો નથી. પણ તમે શું કર્યું? પૂજવા ના પાડી, તમે ઠોકી બેહાડ્યું, બેહાડી દીધી સીધી. તમારી માતાએ બેહાડવા ના આદત પડી, ખાલી પૂજવા ના પાડી. તમારા બાપનું ધર્મ છે, તમારે ભક્તિ કરવી હોય ને તમારું કામ કરે ભક્તિ કરો, મને વાંધો નથી કાંઈ, પણ મારા રાજમાં બેસાડાય નહીં. પણ તમે ત્યાં બેસાડી દીધી. હવે એને પાછી તો મૂકવા જશો તો રામાયણ પાછી, હવે એને ઉત્થાપન કરશો તો રામાયણ. હવે કરવાનું શું?
તમે રસ્તો બતાવો એ.
પહેલાં તમે આ ભૂતળાનો વ્યવહાર કરો, બરોબર? અને મેલડી જે ભુવા કે નક્કી કરો, પછી કઈ મેલડીનું શું કરવાનું, આ મેલડીનું શું કરવાનું તમારી માતાને પૂછીને. તમારી એમ કુળદેવી એમ કહે કે આ મેલડીને પૂજવા નથી થતી, તો તમારી માતાને એવું કહે મારી પૂજવા નથી થતી, હકીકત હાલ તે કીધું માન્ય, તો વ્યવહાર કરી દે. તું માં છો, અમારી ભૂલ થાય છોકરાની તે સમાધાન કોણ કરાવે? માવતર. તું માવતર છો, તું મારી જનતા છો, મારી જગતજનની છો, મારી વ્યવહાર તું કરાય અને મેલડીનો ન્યાય તું કરી દે. તમારી માતા એમ કહે કે દીકરા આ મેલડી પૂજવા નથી થતી, પણ કદાચ એને મુઠ્ઠી મુઠ્ઠી નિવેદ દઈ દે, આને મુઠ્ઠી મુઠ્ઠી નિવેદ દઈ દે અને ધર્મ ભેગું ધર્મ ભેળવી દે, તો આ મેલડીને ધર્મ ભેગું ધર્મ ભેળવાનું થાય, મુઠ્ઠી મુઠ્ઠી નિવેદ દઈને આ હિસાબ કરવાનો થાય. પણ તમારી માતા કહે એ પ્રમાણે હું મસાણી કહું એમ નહીં, તમારી કુળદેવી કહે એ પ્રમાણે કળ વગર બળ થાય નહીં. એટલે તમારી માતાને પૂછો હાથ વાર પેલા. તમારી મેં કીધું ભાઈ કર્યું શું? તો કે આંખ બંધ કરી કે. બોલ બીજું. એટલે પહેલાં તમે પાઠ નાખીને ઘરે નક્કી કરો, પછી મારી પાસે આવું કામ 4-5 ઘર ભેગા થઈને આવો, ન્યાય કરી દઈશ, મેલડીનો ન્યાય કરી દઈશ, બરોબર છે. આ ભૂતળાને અત્યારે ઊભો રાખો, અત્યારે હું અત્યારે ભૂતળાને મારા ખાતે ઊભો રાખું છું, બરોબર છે. આનો 1.25 મહિનાનો ટાઈમ, 1.25 મહિનામાં તમને કોઈ મુશ્કેલી ન આવે, ગાડી પાટે ચડવા માંડે, આ મેલડીને ઊભી રાખું અત્યારે હું. 1.25 મહિનામાં તમારે ન્યાય તમારી મેળે ઘરે કરી લેવાનો, અત્યારે હેરાન નહીં કરે તમને, બરોબર છે.